અમદાવાદની સોલા પોલીસની હિરાસતમાં રહેલો આ ભણેલો ગણેલો યુવાન ચોરીનું તાંબુ વેચવાના ગુનામાં પકડાયો છે. ઇંગ્લિશ મીડિયમ સાથે સ્નાતક થયેલા અંકિત ઇન્દોરના છોટા બાગરદા વિસ્તારમાં રહે છે. ઇન્દોરના હેમંત સોલંકી નામના વ્યક્તિના કહેવાથી તે પંદર ટનથી વધારે તાંબુ ખોટી રીતે વેચવા અમદાવાદ આવ્યો હતો, જેની માહિતી મળતા સોલા પોલીસે ખોટા ગ્રાહકો બની છટકું ગોઠવ્યું. અંકિત જૈન તથા ટ્રકના ડ્રાઈવર વિજય શાહની ધરપકડ કરી લીધી છે.
આ લોકોને સાયન્સ સિટી રોડ ઉપર સોલા પાણીની ટાંકી પાસે એ વેચવા માટે આવેલા. જે હકીકત આધારે પૂરો મુદ્દામાલ શોધવા માટેનું કીધું કે બધો માલ બતાવો, આ તો સેમ્પલ છે, સેમ્પલ આધારે નહીં પણ પૂરો માલ બતાવો. તો અમને ભાડજ સર્કલ પાસે જે ઊભેલી truck હતી એ બતાવેલી.
સોલા પોલીસે જપ્ત કરેલા આ તાંબાની કિંમત પંચ્યાસી લાખથી વધારે છે, જે ઈસ્ટાર લાઇટ કંપનીનું છે. આરોપીઓએ તાંબાના જથ્થાને ઓઢવમાં વેચવાનો પ્રયત્ન કર્યો હતો, જો કે તેમાં નિષ્ફળ રહ્યા અને સોલા પોલીસના છટકામાં ફસાઈ ગયા.
આ લોકોની પૂછપરછમાં એમણે એવું જણાવ્યું કે એ લોકો માલ લુણાવાડાથી લઈ અને મોડાસા ગયેલા અને મોડાસાથી હિંમતનગર અને હિંમતનગરથી ગાંધીનગર અને ત્યાંથી અહીંયા લઈને આવતા. છેલ્લા ચાર પાંચ દિવસથી આ લોકો માલ વેચવા માટેની તજવીજ કરતા હતા. આમાં ઓઢવમાં પણ એમણે વેચવાની તજવીજ કરેલી, નહીં વેચાતા પછી અમારી પાસે હકીકત આવતા અમે એમને પકડી લીધેલા છે.
પોલીસે આ કેસમાં પંચ્યાસી લાખના તાંબા સાથે નેવું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આરોપીઓને મધ્યપ્રદેશ પોલીસને સોંપવાની કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે ગૌરવ પટેલ, VTV, Ahmedabad.